આજ રોજ આ વર્ષની બીજી રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરવામાં આવેલ છે. આજ રોજની લોક અદાલતના આયોજન મુજબ Kutch જિલ્લાની તમામ અદાલતોમાં કુલ મળીને 10,000 જેટલા પેન્ડિંગ ક્રિમિનલ અને સિવિલ કેસો મૂકવામાં આવેલા છે અને 18,000 જેટલા કેસો કે જે હજી અદાલતમાં આવ્યા જ નથી એવા કેસો પણ પ્રી લિટિગેશન કેસ તરીકે મૂકવામાં આવેલા છે. આજ રોજની લોક અદાલતમાં કુલ મળીને 15 જેટલી સંસ્થાઓ, બેન્કો, સંસ્થાઓ અને વીમા કંપનીઓએ પણ ભાગ લીધેલ છે અને આજ રોજની લોક અદાલતમાં કુલ મળીને 5થી 7 હજાર જેટલા પેન્ડિંગ લિટિગેશન કેસો અને 8થી 10 હજાર જેટલા પ્રી લિટિગેશન કેસોનો નિકાલ થાય તેવી પૂરી શક્યતા છે.
અચ્છા, વધારે વાત કરીએ, કયા કયા કેસો ઉપર ભાર મૂકવામાં આવતો હોય છે?
આજ રોજની લોક અદાલતમાં ખાસ કરીને દાંપત્ય જીવનને લગતી તકરારોના કેસો, ચેક પરતને લગતા કેસો, વીમા કંપનીઓના જે એમએસીપીના જે મોટર અકસ્માત વળતરના જે કેસો છે એમાં ખાસ ભાર મૂકવામાં આવેલ છે.